પંચાયત એડવાન્સ ઇન્ડેક્સ બે પોઈન્ટ નો ઔપચારિક રીતે કરાયો શુભારંભ. પંચાયતી રાજ મંત્રાલયના સચિવ વિવેક ભારદ્વાજે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ બે પોઈન્ટ નું ઔપચારિક રીતે શુભારંભ કર્યો છે. આ સૂચકાંકો ગ્રામ પંચાયતોના વિકાસ અને પ્રદર્શનનું સમગ્ર મૂલ્યાંકન પ્રદાન કરે છે. આનો ઉદ્દેશ પંચાયતોને તેમના વિકાસની સ્થિતિ સમજવામાં મદદ કરવું છે, જેથી તેઓ તેમની પ્રગતિની દિશામાં સુધારો કરી શકે. પીઈઆઈ બે પોઈન્ટ ઓમાં કુલ બે લાખ પંચાવન હજાર છસો નવ્વાણું ગ્રામ પંચાયતોમાંથી બે લાખ સોળ હજાર બસો પંચાસી એ ડેટા રજૂ કર્યો છે. આમાંથી છસો નવ્વાણું પંચાયતો અગ્રણી શ્રેણીમાં છે, જ્યારે સિત્યોતેર હજાર બસો અઠ્ઠાણું પંચાયતો પ્રદર્શનકારી અને એક લાખ બત્રીસ હજાર ત્રણસો બાણું પંચાયતો આકાંક્ષી શ્રેણીમાં આવે છે. આ સૂચકાંકો નવ મુખ્ય વિષયો પર આધારિત છે, જેમાં ગરીબી મુક્ત અને ઉત્તમ રોજગારી, સ્વસ્થ પંચાયત, બાળમિત્ર પંચાયત, પાણી પર્યાપ્ત પંચાયત, સ્વચ્છ અને હરિત પંચાયત, આત્મનિર્ભર બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સામાજિક રીતે ન્યાયસંગત અને સુરક્ષિત પંચાયત, સુશાસનવાળી પંચાયત અને મહિલા મિત્ર પંચાયત શામેલ છે. પીઈઆઈ બે પોઈન્ટ નું ઉદ્દેશ પંચાયતો વચ્ચે સ્વસ્થ સ્પર્ધાને પ્રોત્સાહિત કરવું છે, જેથી તેઓ તેમના પ્રદર્શનમાં સુધારો કરી શકે. આ સૂચકાંકો નીતિ નિર્માતાઓને પણ ગ્રામ વિકાસની સ્થિતિનું મૂલ્યાંકન કરવા અને જરૂરી સુધારાત્મક પગલાં લેવામાં મદદ કરે છે. આના માધ્યમથી પંચાયતો તેમના વિકાસ અંતરાલની ઓળખ કરી શકે છે અને સંસાધનોનું શ્રેષ્ઠ વિતરણ કરી શકે છે. પીઈઆઈ બે point O portal W W W dot P E I dot G O V dot in એક મજબૂત, બહુભાષી ડેટા મેનેજમેન્ટ પ્લેટફોર્મ પ્રદાન કરે છે, જ્યાં પંચાયતો તેમના વિકાસ મેટ્રિક્સને દાખલ કરી શકે છે અને તેમને ટ્રેક કરી શકે છે. આ પોર્ટલ પંચાયતોની પ્રગતિની નિરીક્ષણ કરે છે અને તેમના સુધારાની દિશા નક્કી કરે છે. આથી પંચાયતોને પુરાવા આધારિત યોજના બનાવવામાં મદદ મળે છે, જેથી તેઓ તેમના વિકાસ લક્ષ્યોને પ્રાપ્ત કરી શકે.
पंचायत एडवांसमेंट इंडेक्स दो पॉइंट ज़ीरो आज लॉन्च किया जा रहा है। इससे हर ग्राम पंचायत देख पाएगी कि वो बाकी ग्राम पंचायतों की अपेक्षा किस स्थिति में है और उसको कितनी दूर जाने की ज़रूरत है। प्रधानमंत्री जी ने कई बार कहा है, विकसित भारत विकसित ग्राम विकसित पंचायत के बिना संभव नहीं है। इसी दिशा में ये हमारा एक पहल है, जिससे कि हम कमज़ोर ग्राम पंचायतों पर ध्यान केंद्रित कर पाएँ।
उनकी जो जो आवश्यकताएं हैं, मूलभूत आवश्यकताओं को कैसे पूर्ण किया जाए जिससे कि पूरे देश का विकास हो। इसी लक्ष्य से दो सौ सैंतालीस के विकसित भारत के लक्ष्य से ही ये सूचकांक जारी किया जा रहा है।